જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરુવે નમઃ, યમુના મહારાણે નમઃ. વૈષ્ણવો, આજકાલ આ પહેલાં આપણે 5 શ્લોકોનું વિવેચન જોયું, અનુવાદ જોયું. હવે આજે આપણો સિદ્ધાંત રહસ્યનો છઠ્ઠો શ્લોક. તસ્માદ આદૌ સર્વકાર્યે સર્વવસ્તુ સમર્પણમ દત્તાપહાર વચનમ તથા ચ સકલમ હરેઃ ન ગ્રાહ્યમિતિ વાક્યમ હિ ભિન્ન માર્ગ પરમ મતમ. આમાં પણ આપણે ઉપર જે પ્રમાણે જોયું કે પ્રભુને સમર્પિત કરીને જ બધું ખાવું કે બધું આપણે તેનો ઉપયોગ લેવો, તેવી રીતે જ આમાં પણ તેનું વિવેચન જરા ડિટેલમાં આપેલ છે. તસ્માત આદૌ, તસ્માત એટલે જ, આદૌ શરૂઆતમાં જ, પ્રારંભમાં, સર્વ કાર્યે આદૌ સર્વ કાર્યના પ્રારંભમાં જ, એટલે જ આદૌ સર્વ કાર્યે આદૌ, આદૌ એટલે આદિ, શરૂઆતમાં, એટલે સર્વ કાર્યના શરૂઆતમાં સર્વ વસ્તુ સમર્પણમ, પ્રભુને બધી વસ્તુ સમર્પિત કરી દેવી. સમર્પણ કરવું, અર્પણ નહીં. અર્પણ એ આપણા વેદ લોકવેદમાં કહેલું છે, પણ આપણે જે પ્રભુને કરીએ છીએ સમર્પણ કરીએ, કારણ તે પ્રભુનું છે અને પ્રભુને જ દેવાનું છે. આપણી જે વસ્તુ જે બીજાને દે છે દાન કર્યું કે પણ આપણે પ્રભુને દાન કેવી રીતે, એની જ વસ્તુ એને દાન ન કરાય, તો એની જ વસ્તુ આપણે એને સમર્પિત કરીએ છીએ. એટલે સર્વ કાર્ય એટલે પ્રારંભમાં આદૌ, પ્રારંભમાં સર્વ કાર્ય, સર્વ કાર્યના પ્રારંભમાં સર્વ વસ્તુ સમર્પણમ, બધી વસ્તુ સમર્પિત કરીને જ ઉપયોગમાં લેવી. દત્તાપહાર અને દીધેલી વસ્તુને આપણે ગ્રહણ ન કરવી, તેનો ઉપયોગ ન કરવો. દત્તાપહાર વચનમ એવું કહેલું છે. તથા ચ સકલમ હરે, તેવી જ રીતે સકલમ હરે, સકલમ એટલે બધું જ, હરે હે બધું, સકલમ હરે હે બધું જ શ્રી હરિને અર્પણ કર્યા પછી ન ગ્રાહ્યમ, એનું આપણે ગ્રહણ ન કરવું, એ આપણે ન ઉપયોગમાં લેવું. ઇતિ વાક્યમ ભિન્ન માર્ગમ, આ જે વાક્ય છે, આ જે કહેવું છે એ સિદ્ધાંત છે બીજા માર્ગ, ભિન્ન માર્ગ એટલે બીજા જુદા માર્ગનો છે. પરમ મતમ, ભિન્ન માર્ગ પરમ, ભિન્ન માર્ગનું છે, બીજા માર્ગનું છે એવું મારું કહેવું છે. મારું કહેવું કહેનાર આપણા મહાપ્રભુજી છે.
ફરી એકવાર, તસ્માત આદૌ એટલા માટે, સર્વ કાર્યે આદૌ સર્વ કાર્યના પ્રારંભમાં, સર્વ વસ્તુ સમર્પણમ બધી વસ્તુનું સમર્પણ કરવું, કોઈ પણ વસ્તુ સમર્પણ કર્યા વગર, સમર્પિત કર્યા વગર લેવી નહીં. દત્તા પ્રહાર અને એકવાર દીધેલી વસ્તુ પાછી આપણે ઉપયોગમાં ન લેવી. તથા ચ સકલમ હરેહે, તેવી જ રીતે સકલમ એટલે બધું શ્રીહરિને અર્પણ કર્યા પછી ન ગ્રાહ્યમ, એમાંનું કાંઈ પણ ગ્રાહ્ય એટલે ગ્રહણ કરવું નહીં. ઇતિ ભિન્ન માર્ગમ પરમ, એ ભિન્ન માર્ગ, બીજા માર્ગનું આ વાક્યમાં, બીજા માર્ગનું વાક્ય છે, મત છે, એવું મારું કહેવું છે. મારો મત છે, મારો મત એટલે આપણા મહાપ્રભુજીનો મત છે, એવું આપણા મહાપ્રભુજીનું કહેવું છે કે એકવાર પ્રભુને સમર્પિત કર્યા પછી તમારે એ વસ્તુ ગ્રહણ ન કરવી. બીજા માર્ગનો મત છે. લોક, વેદ વગેરે જે બીજા માર્ગ છે, પૂજા વિધિ બધામાં, એમાં પ્રભુને અર્પણ કરેલું ન આપે, ન લઈ શકાય. પરંતુ આપણા પુષ્ટિ માર્ગનો એ સિદ્ધાંત નથી. પુષ્ટિ માર્ગમાં શું છે કે પ્રભુને પ્રભુનું જ આપણે સમર્પિત કરીએ છીએ, તો તે દાસ ભાવે પ્રસાદ રૂપે આપણે તેને ગ્રહણ કરી શકીએ, એવું મત છે આપણું. સેવકાનામ યથા લોકે વ્યવહારઃ પ્રસિદ્ધતિ તથા કાર્યમ સમર્પ્યેવ સર્વેષાં બ્રહ્મતા તથા. સેવકાનામ યથા લોકે, યથા એટલે જેવી રીતે, લોકમે આ લોકમાં, સેવકાનામ સેવકો માટે એટલે આપણા જેવા વૈષ્ણવો માટે, અંતરંગ સેવક કહેવાય આપણે બધા વૈષ્ણવો. વ્યવહાર પ્રસિદ્ધતિ આ લોકમાં, આ દુનિયામાં સેવકો માટે જે વ્યવહાર પ્રસિદ્ધ છે, શું કરવું જોઈએ સેવકોએ, જે વાત પ્રસિદ્ધ છે એ પ્રમાણે તથા કાર્યમ એવી રીતે જ કર્યું, સમર્પેવ સર્વેષામ બધું સમર્પણ કરીને જ કરવું, સર્વેષામ બ્રહ્મતા તથા હંમેશા બધું ગ્રહણ કરીને જ કરવું, તો તમે બ્રહ્મત્વને પ્રાપ્ત થશો. બ્રહ્મતઃ તથા. સેવકાનામ યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધ, સેવકો માટે આ લોકમાં જેવો વ્યવહાર પ્રસિદ્ધ છે તે પ્રમાણે જ કરવું, સમર્પણ કરીને જ ખાવું. તો તમે સમર્પણ કરીને એટલે અર્પણ કરીને, અર્પિત કરીને વસ્તુ તમે ગ્રહણ કરો તો તમે પણ બ્રહ્મત્વને પ્રાપ્ત થશો, એવું આપણા મહાપ્રભુજીનું કહેવું છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. હવે આપણે જોશું એક આઠમો શ્લોક આપણો છે. જય શ્રી કૃષ્ણ.